નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી વિસ્તારમાં સ્ટુડન્ટ વીઝાના નામે રૂ.22 લાખ ઉપરાંતની રકમની છેતરપિંડી કરનાર પતિ પત્નીને પોલીસે અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યા છે. આજકાલ કેટલાક લોકો વિદેશ જઈને સેટલ થવાના સપનાઓ જોતા હોય છે અને એના ચક્કરમાં તેઓ ફ્રોડનો શિકાર બનતા હોય છે. ત્યારે વડોદરા શહેરમાં પણ કંઈક એવો જ કિસ્સો બન્યો છે કે વડોદરાના હરણી વિસ્તારમાં રહેતા યુવકને કેનેડામાં સેટલ કરાવવાના નામે એજન્ટ દંપતીએ કુલ રૂપિયા 28.92 લાખ લીધા હતા, પરંતુ ત્યાર પછી તેઓને ધક્કા ખાવા પડ્યા હતા અને એજન્ટ દંપતી વાયદા બતાવતા હતા. ફરિયાદ પક્ષે ઉઘરાણી ચાલુ રાખતા ટુકડે ટુકડે કુલ 6.5 લાખ રૂપિયા પરત કરવામાં આવ્યા હતા, જેથી 22.42 લાખની રકમ પરત કરી ન હતી. હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આ ગુનાની તપાસ દરમિયાન દંપતી મળી આવ્યું હતું. પોલીસની વોચ દરમિયાન 2 દિવસ પહેલા આ દંપતી અમદાવાદ ખાતેના મકાને આવ્યાની જાણ થતા મહિલા પોલીસ સાથે મકાન પર વોચ રાખી બંનેને ઝડપી પાડ્યા હતા. પકડાયેલાઓમાં હિતેશ નગીનભાઈ પટેલ અને શિવાંગી હિતેશ પટેલનો સમાવેશ થાય છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.